મેચમાં ચોગ્ગા અને છગ્ગાને નિહાળવા તે ક્રિકેટ પ્રેમીઓ માટે લ્હાવો હોય. તાજેતરમાં નેપાળના બેટ્સમેન દીપેન્દ્રસિંહ એરીએ ક્રિકેટ પ્રેમીઓને છ બોલમાં છ છગ્ગા ફટકારી મોજ કરાવી દીધી. દીપેન્દ્રની સિક્સરે ખ્યાતનામ ક્રિકેટર્સની યાદ અપાવી દીધી. નેપાળના બેટ્સમેન દીપેન્દ્રસિંહ એરીની A C C Men's T Twenty International Premier લીગમાં તોફાની બેટિંગ જોવા મળી. દીપેન્દ્રએ છ બોલમાં છ સિક્સર લગાવતા ક્રિકેટ પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા હતા. ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં આ પ્રકારે સિદ્ધિ મેળવી તે વિશ્વનો ત્રીજો ખેલાડી બન્યો છે. ભારતના યુવરાજ સિંહ અને વેસ્ટ ઇન્ડિઝના કિરોન પોલાર્ડે પણ છ બોલમાં છ સિક્સર ફટકારી હતી. આ ખેલાડીઓની સિક્સર અને એ માહોલ તાજો થયો છે. વાત દીપેન્દ્રની કરીએ તો છેલ્લી ઓવરમાં તેમણે કતારના બોલર કામરાનના તમામ છ બોલ પર છ સિક્સ ફટકારી હતી. આ જ પ્રકારે બે હજાર સાતમાં યુવરાજ સિંહે ટી ટ્વેન્ટી World કપમાં ઇંગ્લેન્ડ સામે સ્ટુઅર્ટ બ્રોડની ઓવરમાં છ સિક્સર ફટકારી હતી અને પોલાર્ડે બે હજાર એકવીસમાં શ્રીલંકા સામે છ બોલમાં છ છગ્ગા ફટકાર્યા હતા. દીપેન્દ્રએ છ બોલમાં છ સિક્સર ફટકારી માત્ર એકવીસ બોલમાં ચોસઠ રન કર્યા હતા. તો છ બોલમાં છ છગ્ગા ફટકારી દીપેન્દ્રસિંહ ઓરી ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં આ સિદ્ધિ પ્રાપ્ત કરનારો વિશ્વનો ત્રીજો બેટ્સમેન બની ગયો છે.